તો આજનો ટોપિક જે છે એના તરફ હવે આપણે આગળ વધવાના છીએ. અહીંયા આપણી સાથે આપણા સિનિયર કોચ જે છે એ રેડી છે, રશ્મિ મેડમ. પોતે બેકગ્રાઉન્ડથી ફાર્માસિસ્ટ છે અને અત્યારે આપણની અત્યારે આપણી સાથે છે અને આપણને સમજાવશે કે ડાયજેસ્ટિવ હેલ્થને સારી રાખવા માટે શું કરી શકાય. ઓકે, તો આપણે જોરદાર ક્લેપિંગ સાથે રશ્મિ મેડમને અહીંયા ઇન્વાઇટ કરીશું. So let's invite our senior wellness coach Rashmiji. Yes, Rashmi madam.
Yes, તો ગુડ ઇવનિંગ બધાને, good morning international family members, જય શ્રી Krishna, જય સ્વામિનારાયણ બધાને.
Okay, yes,
યસ, મારો વોઇસ આવે છે ને મેમ?
વોઇસ તમારો ક્લિયર આવે છે. હવે તમને હોસ્ટ કરું છું, હું હિન્દી ક્લાસમાં જાઉં છું.
ઓકે, ફાઇન. યસ, તો આપણે જોરદાર ક્લેપિંગ કરીશું એકવાર શિલ્પા મેડમ માટે, આજના જે ફેમિલી મેમ્બર્સનો ફર્સ્ટ દિવસ છે એમના માટે અને જે ફેમિલી મેમ્બર્સ રેગ્યુલર કનેક્ટ થાય છે એમના માટે, રાઈટ? તો હાર્દિક સ્વાગત છે આજની આ સ્વાસ્થ્યની પાઠશાળાની અંદર તમારા બધા જનો. અને આજે હું તમને ગાઈડ કરવાની છું પાચન તંત્ર. કેટલા લોકો પાસે પાચન તંત્ર છે? પેલા તો સારું હો, સારું પાચન તંત્ર તો બધા પાસે હોય, પણ સારું પાચન તંત્ર કેટલા લોકો પાસે છે? કારણ કે વસ્તુની અંદર પણ બે ક્વોલિટી હોય, સારી વસ્તુ અને ખરાબ વસ્તુ, રાઈટ? જો ખરાબ પાચન તંત્ર છે તો અહીંયા આવી અને તમારા કોચ જે પ્રમાણે ગાઈડ કરે છે એ પ્રમાણે કરવાની શરૂઆત કરશો તો તમારું પાચન તંત્ર છે એ સારું થઈ જશે. ઓકે, તો શું કહેવાય કે હંડ્રેડ પર્સન્ટેજ ફોકસ સાથે જો તમે, હું અહીંયાથી જે પણ ગાઈડ કરું છું એકદમ બેઝિક માહિતી આપવાની છું. કહી શકાય કે હું પોતે બાય પ્રોફેશન ફાર્માસિસ્ટ છું અને દવા બનાવવાની કંપનીની અંદર જ કામ કરતી હતી, રાઈટ? અને શું કહેવાય કે મલ્ટીનેશનલ કંપનીની અંદર કામ કરતી હતી, તો ઘણા બધા એક્સપિરિયન્સ છે કે જ્યારે આપણે કોઈ પણ પ્રકારની દવાઓ ને એવું બધું લેવાની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર સૌથી પહેલા જો કોઈ વસ્તુ ખરાબ થતી હોય તો એ છે પાચન તંત્ર, રાઈટ? અને અહીંયાથી આપણે એ જ સમજવાના છીએ કે પાચન તંત્ર કઈ રીતના સારું કરી શકાય. તો ફર્સ્ટ ઓફ ઓલ હું તમને એ જણાવીશ કે જ્યારે આપણા શરીરની અંદર આપણું પાચન તંત્ર ખરાબ હોય ત્યારે આપણા શરીરની અંદર ત્રણ હજાર કરતા પણ વધારે બીમારીઓ છે એ આવવાની સંભાવના છે. જો આપણું પેટ છે એ સારી રીતના સાફ થતું હોય, રાઈટ, આપણું પેટ છે એ તંદુરસ્ત અને healthy હોય તો આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારના રોગ નથી આવતા. આપણે બાહ્ય શરીરને તો બહુ સારી રીતના સાચવતા હોઈએ છીએ, મેકઅપ કરતા હોઈએ છીએ, સવાર સાંજ નાતા હોઈએ છીએ, પરફ્યુમ લગાવતા હોઈએ છીએ, ઘણું બધું કરતા હોઈએ છીએ, રાઈટ? પણ આપણે આપણા ઇન્ટરનલ શરીરને ક્યારેય પણ ક્લીન નથી કરતા. તો ઇન્ટરનલ શરીરને જ્યારે આપણે ક્લીન કરીએ છીએ ત્યારે આપણું પાચન તંત્ર છે એ સારું થાય છે અને આપણે કોઈ પણ પ્રકારની બીમારી હોય એનાથી બચી શકીએ છીએ. મેં તમને જેમ વાત કરી કે પાચન તંત્ર જો સારું ના હોય તો ત્રણ હજાર કરતા પણ વધારે બીમારીઓ થાય. એની અંદર કોમન વાત કરું તો ગેસ, કબજિયાત, એસિડિટીના પ્રોબ્લેમ્સ છે ને અત્યારે દિવસે ને દિવસે વધતા રહ્યા છે. તમે મારી વાત સાથે અગ્રી કરો છો? અત્યારે પાંચ વર્ષના છોકરાથી માંડી અને સિત્તેર વર્ષના ફેમિલી મેમ્બર્સ હોય કે લેડીઝ હોય અથવા તો જેન્ટ્સ હોય તો બધા જ લોકોને ગેસ, કબજિયાત, એસિડિટીના પ્રશ્ન છે એ થાય છે. તો એનું કારણ શું છે? તો પહેલી વસ્તુ છે આપણી આદતો.
અત્યારે દિવસે ને દિવસે આપણી Lifestyle છે એ બદલાતી જતી જાય છે. આપણે છે તો ઘરનું ખાવાનું ઓછું ખાઈએ છીએ અને બહારનું છે તો વધારે ખાઈએ છીએ, રાઈટ? સમાજના લીધે, સમાજની અંદર જે કોઈ બી ફંક્શનો હોય છે, ઘણું બધું હોય, બર્થડે હોય છે, સોશિયલ ફંક્શનો હોય, તો એમાં આપણે અવારનવાર બહાર જવાના લીધે આપણે બહારનું ફૂડ છે એ અવોઇડ નથી કરી શકતા અને આપણે જનરલી છે તો ઇનટેક કરતા હોઈએ છીએ અને એના લીધે આપણા શરીરની અંદર બીમારી આવવાની સમસ્યા છે એ શરૂ થઈ જાય. યસ, તો પાચન તંત્રની શરૂઆત છે ને એ આપણા મુખથી થાય છે, આપણા દાંતથી થાય છે, રાઈટ? અને દાંતથી થાય છે અને મળદ્વારથી આપણો પાચન તંત્ર છે એ અંત થાય છે. બત્રીસ ફૂટનો આ પાચન તંત્ર આખો સિસ્ટમ હોય છે, જે આપણા પેટની અંદરથી લઈ, મોઢાથી લઈ અને મળદ્વાર સુધીનું હોય છે. એની જો વાત કરું તો મુખ આવી જાય, પછી અન્નળી આવી જાય, પછી છે તો આપણું પેટ આવે, રાઈટ? પેટની અંદર પણ અલગ અલગ પાર્ટ હોય છે, ઈસોફેગસ, જેજુનમ અને ઇલિયમ, આવા પેટના પાર્ટ હોય છે, પણ એ તમારે કાંઈ યાદ રાખવાની જરૂર નથી. પછી હોય છે મોટું આંતરડું હોય છે, નાનું હોય છે, મળદ્વાર હોય છે, કિડની લીવર હોય છે. તો આ ઘણા બધા જે નાના નાના અંગો છે પણ શરીર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ અંગો છે. તો આખો જ જે સમુદાય છે તો એને પાચન તંત્ર કહેવાય. અને પાચન તંત્રની અંદર બે પ્રકારની ક્રિયાઓ છે થતી હોય છે, ભૌતિક ક્રિયાઓ અને રાસાયણિક ક્રિયાઓ. તો ભૌતિક ક્રિયા એટલે શું? કે આપણે આપણો ખોરાક છે એ મુખની અંદર એડ કરીએ છીએ ત્યારે આપણે આપણા દાંત વડે એમને નાના ટુકડાઓની અંદર વિભાજિત કરીએ છીએ, રાઈટ? તો એ ક્રિયાને કેવી ક્રિયા કહેવાય? ભૌતિક ક્રિયા કહેવાય. અને રાસાયણિક ક્રિયા કોને કહેવાય? તો આપણા શરીરની અંદર બધી લાળ હોય, પ્લસ જઠરાગ્નિ હોય, બધા એસિડ હોય, તો આપણા શરીરની અંદર ભળે છે અને શરીરની અંદર શું કહેવાય કે આપણા ખોરાકની અંદર ભળે છે અને આપણા આપણું જે ફૂડ હોય એનું પાચન કરે છે. તો આને કહેવાય રાસાયણિક પાચન, રાઈટ? અને આપણું જે ખોરાક હોય છે એનું એસી ટકા પાચન છે ને એ આપણા મુખની અંદર થાય છે. લખી લો, આપણા ખોરાકનું એસી ટકા પાચન આપણા મુખની અંદર થાય છે. શું કામ એ કે આપણા મુખની અંદર દાંત તો નાના નાના ટુકડાની અંદર વિભાજિત કરે જ છે, પણ સાથે સાથે લાળ રસ હોય છે, રાઈટ? આપણે કોઈ ખાવાની ઈચ્છા થઈ જાય પાણીપુરી, તો કેવી લાળ આવે છે કે નહીં મોઢાની અંદર? તો એ એની અંદર શું આવેલું હોય છે? લાઇસોઝાઇમ્સ આવેલું હોય છે, ટાઇલિન આવેલું હોય છે અને મ્યુકસ આવેલું હોય છે. તો લાઇસોઝાઇમ શું કરશે? શરીરની અંદર જે બેક્ટેરિયાઓ આવે છે બહારથી, એ બેક્ટેરિયાઓને લાઇસોઝાઇમ્સ છે એ અટકાવે છે, અને જે ટાઇલિન ને એ બધું છે તો એ ફૂડને પાચન કરવા માટે મદદરૂપ થાય છે. તો એસી ટકા પાચન આપણા મોઢાની અંદર લાળ રસની અંદર થાય છે. એટલા માટે જ આપણા કોચ એવું કહેતા હોય છે. અને બીજી વસ્તુ કે જે લાળ રસથી પાચન થતું હોય છે તો એના એમાં શું શું પાચન થાય? કાર્બોહાઈડ્રેટ પાચન થાય, પ્રોટીન પાચન થાય અને ફેટનું પાચન થાય. પણ આપણે જે ન્યુટ્રિશન લઈ રહ્યા છીએ અથવા તો આપણે બહારથી જે મિનરલ્સ લઈ રહ્યા છીએ એનું પાચન આપણા મુખની અંદર થતું નથી, એનું તો ડાયરેક્ટ શોષણ જ થતું હોય છે, રાઈટ? આપણા શરીરની અંદર જઈને. એટલા માટે આપણા કોચ શું કહેતા હોય છે કે રાજા જેવો નાસ્તો લીધા પછી કમ્પલસરી બે ગ્લાસ પાણી પીવાનું, તો જ તમને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે એ મળશે. તો એનું કારણ જ આ છે કે ન્યુટ્રિશન હોય એનું શોષણ એનું શોષણ થાય ડાયરેક્ટ, એનું પાચન ના હોય, રાઈટ? એટલા માટે થઈને.
બીજી વસ્તુ છે કે પાચન તંત્રની અંદર કાર્બોહાઈડ્રેટ વિશે પણ આપણે ઘણું બધું સાંભળ્યું છે, પ્રોટીન વિશે પણ આપણે ઘણું બધું સાંભળેલું છે અને ફેટ વિશે પણ ઘણું બધું સાંભળેલું છે, બરોબર? પણ આજે હું તમને સ્પેશિયલી વાત કરવાની છું ફાઈબર વિશે. ફાઈબર એટલે શું? ચેટ બોક્સની અંદર લખો તો આપણે ઘણા બધી વાર ફાઈબર્સના ટોપિક છે એ પણ કવર કરેલા છે અહીંયા, રાઈટ? તો મારે જાણવું છે કે ફાઈબર એટલે શું? ઘણા બધા લોકોને એવું થશે કે ફાઈબર એટલે પ્લાસ્ટિક, પણ પ્લાસ્ટિક નથી. એ એક એવો મોલેક્યુલર છે કે જે આપણા શરીરની અંદર જવાથી આપણા શરીરની અંદર પાચન તંત્રને હેલ્પ કરે છે. શું શું એના બેનિફિટ છે એ પણ હું તમને આગળ જણાવીશ. તો ફાઈબર એટલે શું? કે રેસાવાળો ખોરાક. તો રેસા કોની અંદર આવેલા હોય? હું તમને વાત કરું તો આપણે ખબર કીવી હોય તો કીવીની અંદર એકદમ નાના નાના તાતણા જેવું હોય છે, તો એને શું કહેવાય? રેસા કહેવાય. પ્લસ મોસંબી, તો મોસંબીની અંદર આપણે મોસંબીનું જ્યુસ નીકાળી દઈએ, પછી જે પેલું કળી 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 ટાઈપનું વધે છે તો એમને શું કહેવાય? એમને કહેવાય ફાઈબર્સ કહેવાય. પછી આપણે જ્યારે કેરી ખાતા હોય તો કેરીની અંદર પછી આપણે ગોઠલા ઉપર બધું હોય, રાઈટ? પેલા રેસા ટાઈપનું જે આપણા મોઢાની અંદર જાય તો આપણે બિલકુલ જ ના ગમે, આપણા દાંતની અંદર ફસાઈ જાય, તો એને શું કહેવાય? રેસા કહેવાય. અને આ રેસા છે ને એ શરીર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ એ કે એ છે ને વોટરને પકડી રાખે છે. રેસા હોય ને પાણીને પકડી રાખે છે અને એટલા માટે થઈને આપણું પાચન તંત્ર સારી રીતના કામ કરે છે. તમે એક વસ્તુ નોટિસ કરી હશે કદાચ કે નાના છોકરાઓ હોય ને એને વારે વારે વોશરૂમ જવું પડે. જવું પડે કે ના જવું પડે? શું કામે જવું પડે ખબર છે? કે નાના છોકરાઓનો ખોરાક શું હોય? ઓનલી ફોર દૂધ હોય અને દૂધની અંદર કોઈ કોઈ પ્રકારનું ફાઈબર્સ આવેલો ના હોય, તો એટલા માટે થઈ નાના છોકરાઓને વોશરૂમ છે એ વધારે જવું પડે. પણ જેમ જેમ ઉંમર વધતી જાય અને ખોરાકની અંદર ફાઈબર લેવાની આપણે શરૂઆત કરીએ એટલે પાણીનું છે ને સ્ટોરેજ થાય, અને પાણીનું સ્ટોરેજ થાય એટલે કોઈ પણ વસ્તુ આપણે ખાઈએ છીએ એને આ ફાઈબર છે ને ડાયરેક્ટ લોહીની અંદર ભળવા ના દે, રાઈટ? એકદમ સિમ્પલ મિકેનિઝમ મેં તમને સમજાવી કે ફાઈબર શા માટે લેવું જોઈએ અને એનો શરીરની અંદર રોલ શું છે. ઘણા લોકોને એવું થાય કે મને તો આવું કાચું ન ભાવે. ફાઈબર શેમાંથી મળે? વેજીટેબલ્સમાંથી ને એમાંથી મળે, બરોબર? તો ઘણા બધા ફેમિલી મેમ્બર્સને એવું થાય કે મને તો કાચું ના ભાવે, પણ જેટલું આપણે કાચું ખાવાની શરૂઆત કરીશું એટલું જ આપણા શરીરની અંદર ફાઈબર્સ છે એ જવાની શરૂઆત સારી રીતના થશે અને આપણું આખું પાચન તંત્ર છે ને બહુ સારી રીતના વર્ક કરશે. ફાઈબરના છે ને સોર્સ ઉપરથી ત્રણ ટાઈપ હોય છે, એ આપણે અલગ અલગ રીતના મળતું હોય છે. નેચરલ સોર્સ હોય છે, આર્ટિફિશિયલ સોર્સ હોય છે અને મિનરલ ટાઈપના પણ ફાઈબર્સ હોય છે. એનિમલ સોર્સની વાત કરું તો આપણે દૂધ જે આપણે ગાય ગાયના ભેંસ ગાય અને ભેંસમાંથી જે મળે છે તો એમાંથી પણ આપણે દૂધમાંથી પણ ફાઈબર્સ છે મળતું હોય છે, રાઈટ? અને એ પ્લાન્ટ સોર્સની વાત કરું તો આપણે જે કે બી શાકભાજી છે, પ્લસ બિયા હોય છે, પ્લસ શું હોય કે પ્લાન્ટની છાલ હોય, સફરજનની છાલ છે અથવા કોઈ પણ ફ્રૂટ્સની છાલ છે, બટેકાની છાલ છે, તો આને પ્લાન્ટ બેઝ ફાઈબર કહેવાય, રાઈટ? પણ જનરલી આપણે શું કરતા હોય છે કે સફરજન કે એવું કોઈ વસ્તુ ખાતા હોય તો ઘણા લોકોને એવી ટેવ હોય છે કે સફરજન છે ને એમની છાલને આપણે રિમૂવ કરી દઈએ, બટેકા છે ને તો એમની છાલને રિમૂવ કરી દઈએ. તો હવે એ જે છાલ છે એને રિમૂવ કરી તો એમાં જ સારું એવું ફાઈબર હતું, તો એને તો આપણે કચરા ટોપલીમાં નાખી દીધું, તો વધ્યું હું? તો વધ્યું કાર્બોહાઈડ્રેટ. પછી ઘણીવાર આપણે એવું થતું હોય છે કે મેડમ, હું તમે જે પ્રમાણે કહો છો ને એ બધું જ ફોલો કરું છું, પણ છતાં પણ મને રિઝલ્ટ નથી મળતું. તો તમે ચેક કરજો કે કદાચ તમે આ તો મિસ્ટેક નથી કરતા ને કે ભાઈ ડાયાબિટીસના પેશન્ટ છો તમે, રાઈટ? મે બી બની શકે કે ડાયાબિટીસ છે અને એપલ ને એવું બધું તમને ખાવાનું અહીંયાથી સજેસ્ટ કર્યું છે, પણ તમે ઉપરથી છાલ છે એમને કાઢી નાખશો તો શુગર છે એ કંટ્રોલમાં નહીં આવે, રાઈટ? પછી આપણે કોચને કમ્પ્લેન કરતા હોઈએ છીએ કે હું તો તમે જે પ્રમાણે કહો છો ને એ પ્રમાણે જ કરું છું, પણ છતાં પણ મારું શુગર કંટ્રોલમાં નથી આવતું. તો શુગર કંટ્રોલમાં ના આવે કારણ કે આપણા શરીરની અંદર ફાઈબર્સ છે જતું જ નથી, રાઈટ? તો નાની નાની મિસ્ટેકો ક્યારેક કરતા હોઈએ છીએ તો એ આપણું રિઝલ્ટ છે તો એ આવવામાં બાધારૂપ થતું હોય છે. અને એવું કહી શકાય કે જો આપણે એક ટકા આદતની અંદર ઓનલી ફોર પરિવર્તન કરીએ અને નાની નાની આદતોની અંદર જો બદલાવ કરવાની શરૂઆત કરીએ ને તો આપને છે ને બહુ મોટું રિઝલ્ટ છે એ મળતું હોય છે, રાઈટ? ફાઈબરની વાત કરું તો બે ટાઈપના ફાઈબર્સ હોય છે, જે એના સોલ્યુબિલિટીના આધારિત એમનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. પહેલું ફાઈબર છે સોલ્યુબલ ફાઈબર્સ અને બીજું ફાઈબર છે ઇનસોલ્યુબલ ફાઈબર્સ. તો આપણે નામ ઉપરથી જ આઈડિયા આવી જાય કે સોલ્યુબલ ફાઈબર એટલે શું અને ઇનસોલ્યુબલ ફાઈબર્સ એટલે શું. તો સોલ્યુબલ ફાઈબર્સ હોય છે ને એ છે ને પાણીની અંદર ઇઝીલી દ્રાવ્ય થઈ જતું હોય. એનું એક્ઝામ્પલ છે મીઠું. હું તમને એક્ઝામ્પલ આપું છું, બરોબર? મીઠું એ ફાઈબર નથી, પણ હું તમને એક્ઝામ્પલ આપું છું કે આપણે મીઠાને પાણીમાં નાખીએ ને એટલે મીઠું ઓગળી જાય, તો આને કેવું કહેવાય? સોલ્યુબલ વસ્તુ કહેવાય, રાઈટ? ડિઝોલ્વ થઈ જાય છે. તો એવી જ રીતના સોલ્યુબલ ફાઈબર્સ હોય છે ને એ પાણીની અંદર ડિઝોલ્વ સારી રીતના થઈ જાય છે અને એ આપણા શરીરની અંદર પણ એવી જ રીતના કામ કરશે. કેવી રીતના કામ કરશે કે શરીરની અંદર જ્યારે આપણે સોલ્યુબલ ફાઈબર્સ લેવાની શરૂઆત કરીએ ત્યારે એ આપણા શરીરની અંદર પાણી હોય છે એની સાથે એક જેલ ટાઈપનું ફોર્મેશન બનાવી દેશે અને જેલ ટાઈપનું ફોર્મેશન બનાવી દેશે તો પછી એ છે ને આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ ને એને ડાયરેક્ટ લોહીની અંદર ભળવા ના દે. તો હવે આપને સપોઝ કે ડાયાબિટીસ છે અથવા તો મોટો મોટાપો છે અથવા તો કોઈ પણ પ્રકારનું પ્રોબ્લેમ્સ છે અને આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ તો જો આપણે ફાઈબર્સ સાથે ખોરાક ખાધો હશે તો એ ડાયરેક્ટ લોહીની અંદર ભળશે નહીં અને ડાયરેક્ટ લોહીની અંદર નહીં ભરે ભળશે નહીં એટલે આપણે કેલરી છે એ પણ મેનેજ રહેશે અને ફેટ છે એ પણ શું કહેવાય કે ફેટમાં પણ રૂપાંતર નહીં થાય. તો એટલા માટે થઈને આપણે આપણું dish number salad, dish number one છે સલાડ, તો એમને આપણે બહુ જ અહીંયાથી ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. શું કામ ઇમ્પોર્ટન્સ આપીએ છીએ? કે ફાઈબર્સ આપણા શરીરની અંદર જાય તો આપણે જે રિઝલ્ટ જોઈએ છે ને એ બધું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે એ મળી શકે છે, રાઈટ?
બીજી વસ્તુ છે કે ઇનસોલ્યુબલ ફાઈબર. તો ઇનસોલ્યુબલ ફાઈબર છે ને એ એ પણ આપણા શરીરની અંદર એટલો જ ઇમ્પોર્ટન્ટ રોલ છે એ પ્લે કરે છે. તો ઇનસોલ્યુબલ ફાઈબરની અંદર શું હોય કે એ છે ને ફેટના મેટાબોલિઝમ માટે રિસ્પોન્સિબલ છે. અમુક વસ્તુ એવી હોય કે જે સોલ્યુબલ હોય, અમુક વસ્તુ છે તો એ ઇનસોલ્યુબલ હોય, રાઈટ? તો એ એ પણ આપણા શરીર માટે તો ઇમ્પોર્ટન્ટ જ છે, તો એને પણ આપણે શું કહેવાય કે અવગણવાની નથી. તો ફાઈબર્સના ફાઈબર્સ આપણે શેમાંથી મળે? તો નેચરલી આપણે શાકભાજીમાંથી મળતું હોય છે, એપલ્સમાંથી મળતું હોય, પ્લસ ચિયા સીડ્સમાંથી મળે છે, ડ્રાય ફ્રૂટ્સમાંથી મળે છે, કાકડી અને કેરેટમાંથી મળતું હોય છે, બીટમાંથી મળતું હોય છે. તો આ બધા જે સોર્સિસ છે એ છે સોલ્યુબલ ફાઈબરના ઉદાહરણ છે. અને ઇનસોલ્યુબલ ફાઈબર્સ આપણને શેમાંથી મળતું હોય છે? તો કે બ્રાઉન રાઈસમાંથી મળતું હોય છે, બ્રોકલીમાંથી મળતું હોય છે, કોબીઝમાંથી મળતું હોય છે, પછી જે મૂળિયાવાળા શાકભાજી છે તો એમાંથી આપણે મળતું હોય છે, અને કોઈ પણ વેજીટેબલ્સ હોય તો એની જે છાલ હોય તો એમાંથી પણ આપણે ઇનસોલ્યુબલ ફાઈબર્સ છે એ મળતું હોય છે, રાઈટ? હવે એવું કહી શકાય કે કાચું એટલું સાચું. ભગવાને બનાવેલો જે ખોરાક આપણે શરીરની અંદર જો એડ કરીએ છીએ તો આપણા શરીરની અંદર સો વર્ષ સુધી આપણે જીવી શકીએ અને તંદુરસ્ત અને healthy Lifestyle છે એ જીવી શકીએ, રાઈટ? તો ડીશ નંબર વન જે સલાડ છે એ બધા જ ફેમિલી મેમ્બર્સે કમ્પલસરી લેવાનું પણ છે અને સાથે સાથે કોચને પણ ફોટો મોકલવાનો છે, જેથી કોચને આઈડિયા આવે કે આપણે આપણા સલાડ્સ છે એ કઈ કઈ ટાઈપ, કઈ કઈ મુજબ તમે લો છો, કેટલી ક્વોન્ટિટીમાં લો છો, તો એ પ્રમાણે તમને કઈ કરેક્શન કરાવવું હોય તો પણ એ છે તો કરાવી શકે છે. હવે ફાઈબરની માત્રા છે ને લેડીઝ અને જેન્ટ્સની અંદર અલગ અલગ હોય છે. લેડીઝની અંદર વીસ થી પચીસ ગ્રામ ફાઈબરની રિક્વાયરમેન્ટ હોય છે અને જેન્ટ્સની અંદર ત્રીસ થી પાંત્રીસ ગ્રામ ફાઈબર્સ છે એ શરીરની અંદર જવું જોઈએ. હવે કોઈ પણ વસ્તુ તમે લઈ લો, સો ગ્રામ જ્યારે તમે કોઈ પણ આઈટમ લો છો, સપોઝ કે રાસબેરી છે કે ગ્રેપ્સ છે કે સ્ટ્રોબેરી છે કે એપલ છે કે કોઈ પણ વસ્તુ, કોબીઝ છે, મેં અહીંયાથી તમને જે કંઈ બી ઉદાહરણ આપેલા છે એ વસ્તુ તમે જ્યારે સો ગ્રામ લ્યો છો ત્યારે તમારા શરીરની અંદર સાત ગ્રામ ફાઈબર્સ છે એ જાય છે. તો હવે જેન્ટ્સની રિક્વાયરમેન્ટ કેટલી કીધી મેં? મેં તો પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ ગ્રામ ફાઈબર શરીરની અંદર જવું જોઈએ. તો તમે વિચાર કરો કે પાંચસો ગ્રામ તમે સબ્જી કોઈ પણ ખાવ છો અથવા તો પાંચસો ગ્રામ ફ્રૂટ્સ તમે ખાવ છો ત્યારે શરીરની અંદર એટલું ફાઈબર્સ છે જે આપણા શરીરની રિક્વાયરમેન્ટ છે ડેઈલીની એ ફૂલફિલ થાય. તો શું આપણે એક સાથે પાંચસો ગ્રામ ફળ ફ્રૂટ્સ ખાઈ શકીએ? ડેફિનેટલી ના ખાઈ શકીએ, રાઈટ? તો આપણી પાસે એક અલ્ટરનેટ પણ સોર્સ છે, આપણે કમ્યુનિટી દ્વારા બનાવેલું એક્ટિવ ફાઈબર કોમ્પ્લેક્સ, જે આપણે એક સ્પૂન આપણા શેકની અંદર જો એડ કરીએ છીએ અને સવાર અને સાંજ આપણે એસએમએસ પ્રોગ્રામ જો ફોલો કરતા હોઈએ છીએ તો આપણા શરીરની દસ થી પંદર ગ્રામ જે ફાઈબરની રિક્વાયરમેન્ટ છે એને ફૂલફિલ કરે છે. તો આપણો શેક છે એ કેવો હોવો જોઈએ? ફાઈબર વાળો હોવો જોઈએ, રાઈટ? પ્લસ આપણી જે ફોર્મ્યુલા વન છે, રાજા જેવો નાસ્તો, એની અંદર પણ ફાઈબર્સ છે એ કન્ટેન છે. તો જ્યારે આપણે ન્યુટ્રિશન રાજા જેવો નાસ્તો અને રાણી જેવી ચાય લેવાની શરૂઆત with fibers, activated fibers complex સાથે કરીએ છીએ ત્યારે આપણા શરીરની નીડ છે ને એ ફૂલફિલ થાય છે અને એનાથી આપણા શરીરને ઘણા બધા બેનિફિટ્સ છે એ થઈ શકે છે.
નેક્સ્ટ છે કે શરીરને સારું રાખવા માટે આપણા શરીરની અંદર સારા એવા બેક્ટેરિયા પણ આવેલા હોય છે અને બેક્ટેરિયા સારા બેક્ટેરિયા પણ હોય છે અને ખરાબ બેક્ટેરિયા પણ હોય છે. બેક્ટેરિયા હોય છે, ફંગસ હોય છે, તો એવું આપણા શરીરની અંદર હોય. તો જ્યારે આપણે ઉઠતા વેત ચાય પીતા હોઈએ છીએ, પેલી ઇન્ડિયન ચાય, રાઈટ, ત્યારે શું થાય કે આપણા શરીરની અંદર એ બેક્ટેરિયા છે ને એ નાશ પામતા હોય છે. તો ઘણા બધા ફેમિલી મેમ્બર્સને પાચન તંત્રના પ્રોબ્લેમ્સની વાત કરું તો સિવિયર કબજિયાત ને એવું બધું થતું હોય, સ્ટૂલ છે એ બરોબર પાસ આઉટ ના થતું હોય, તો આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે એ ડાયજેશન સિસ્ટમ રિલેટેડ થતા હોય છે. તો એનું એક જ કારણ છે કે આપણા શરીરની અંદર જે બેક્ટેરિયા આવેલા હોય એ બેક્ટેરિયા આપણે કોઈ જંક ફૂડ ખાઈએ છીએ, કોઈ તીખું તળેલું સિવિયર ખાતા હોઈએ છીએ, પ્લસ આપણે આઈસ્ક્રીમ ને ઠંડા પીણા ને આવું બધું આપણે લેતા હોઈએ, ડાયરેક્ટ જ આપણા શરીરની અંદર ખાલી પેટે જો નાખવાની શરૂઆત કરીએ તો આ સારા એવા બેક્ટેરિયા છે એ નાશ પામે છે અને એનું રિઝલ્ટ આપને એ મળે છે કે આપણે પાચન તંત્ર રિલેટેડ પ્રોબ્લેમની શરૂઆત થઈ જાય છે. તો એના માટે પણ આપણી સંસ્થાએ એક જબરજસ્ત સપ્લિમેન્ટ્સ છે એ બનાવેલું છે અને એનું નામ છે પ્રીબાયોટિક, રાઈટ, પ્રોબાયોટિક. તો પ્રોબાયોટિકનો રોલ શું છે કે એની અંદર એક કરોડ કરતા પણ વધારે બેક્ટેરિયા છે એ આવેલા હોય છે, પાઉચ ફોર્મની અંદર હોય છે. તમે દિવસની અંદર એક થી બે પાઉચ છે એમનો ઉપયોગ કરી શકો છો. જો તમને સિવિયર ગેસ, કબજિયાત, એસિડિટીનો અથવા તો કોઈ પણ પાચન તંત્ર રિલેટેડ પ્રોબ્લેમ છે અથવા તો નથી પ્રોબ્લેમ, ફ્યુચરની અંદર તમારે પ્રોબ્લેમ્સ નથી આવવા દેવા, તો તમે પ્રીબાયોટિક્સ છે એનું ડેઈલી સેવન કરવું ખૂબ જ જરૂરી છે. કારણ કે એટલું તો આપણે શરીરની અંદર ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી આપણા શરીરની અંદર એટલું તો આઈટમ જાતી જ હોય કે જે આપણા શરીરના બેક્ટેરિયાની કોલોની છે એને ડેમેજ કરતું હોય, રાઈટ? તો સારા એવા બેક્ટેરિયાનો ગ્રોથ છે એ મેન્ટેન રહે તો એના માટે પ્રોબાયોટિક્સ છે બેસ્ટમાં બેસ્ટ સપ્લિમેન્ટ્સ છે, જે તમે તમારા કોચના માર્ગદર્શન અનુસાર સ્ટાર્ટ છે તો કરી શકો છો. યસ, નેક્સ્ટ તમને એ સમજાવીશ કે ફાઈબર્સ વિશે તો આપણે જાણી લીધું, ફાઈબર શેમાંથી મળે છે એ પણ આપણે શીખ્યા, પણ ફાઈબરનો રોલ શું છે આપણા શરીરની અંદર? તો ફાઈબર નો પેલો, જો ફાઈબર આપણા શરીરની અંદર નથી જતું, હવે હું તમને સિમ્પલ વસ્તુ સિમ્પલ જ ભાષાની અંદર સમજાવું કે જો આપણા શરીરની અંદર જોઈતા પ્રમાણેની અંદર શાકભાજી નથી જતા તો આપણા શરીરની અંદર ફાઈબર જવાનું બંધ થઈ જશે, અને જો આપણા શરીરની અંદર ફાઈબર જવાનું બંધ થઈ જશે તો આપણા શરીરની અંદર શું શું પ્રોબ્લેમ્સ આવી શકે એની હું તમને અત્યારે દસ પોઈન્ટ શેર કરું છું. તો પહેલી વસ્તુ છે કે શરીરની અંદર શુગરનું પ્રમાણ વધી જશે, એટલા માટે થઈને આપણે ડાયાબિટીક રિપોર્ટ કરાવીશું તો આપણે ડાયાબિટીસ પણ આવવાની સંભાવના છે. ઇન શોર્ટ હું એમ કહેવા માંગુ છું, જો તમે શાકભાજી, સલાડ્સ અને ન્યુટ્રિશનની અંદર ફાઈબર એડ ઓન નથી કરતા તો ડાયાબિટીસના પેશન્ટ થવાની સંભાવના છે. ઓકે, બીજી વસ્તુ શું છે કે કોલેસ્ટ્રોલ પણ આવી શકે, કારણ કે સારી એવી ફેટનું ડાયજેશન પણ ઇનસોલ્યુબલ ફાઈબર્સથી થતું હોય છે, રાઈટ? તો આપણા શરીરની અંદર ફાઈબર ના જાય તો આપણે કોલેસ્ટ્રોલ પણ આવવાની સંભાવના છે. બીજી વસ્તુ કે શરીરની અંદર ફાઈબર ના જાય તો આપણું વજન છે ને વધી જાય છે. શું કામ? એ મેં તમને પહેલા સમજાવ્યું કે ફાઈબર છે એ શરીરની અંદર વોટરનું સ્ટોરેજ કરે છે અને વોટરનું સ્ટોરેજ કરશે એટલે શું કહેવાય કે આપણે જે કઈ બી વસ્તુ ખાઈએ છીએ એ ડાયરેક્ટ આપણા લોહીની અંદર ભળવા નહીં દે ફાઈબર, અને એના લીધે શું થશે કે જેટલું જોતું હશે ને એટલું જ ફાઈબર છે એ કેલરી છે એને બ્લડની અંદર રિલીઝ કરશે અને એના લીધે આપણા શરીરની અંદર મોટાપો નથી આવતો, રાઈટ? તો એટલા માટે પણ આપણે શાકભાજી અને લીલા શાકભાજી અને ફાઈબર વાળો ખોરાક લેવો જરૂરી છે. ફાઈબર ના લેવાથી આપણું પેટ છે ને એ ભારે ભારે થઈ જાય છે, કારણ કે શું કહેવાય કે આપણે પાણી પ્રોપર લેતા ના હોઈએ, પ્રોપર આપણી આદતો ના હોય, healthy હેબિટ્સ ના હોય, અને તો એનાથી આપણું પેટ છે એ ભારે ભારે થઈ જતું હોય. અલ્ટિમેટલી આપણે કબજિયાત ને એ બધા લક્ષણો છે તો એ દેખાવાની શરૂઆત થાય છે. ફાઈબર્સ જો આપણા શરીરની અંદર ના થતું ના જતું હોય તો આપણી સ્કિન કન્ડિશન પણ ખરાબ થઈ શકે છે. તમે ચેક કરો તમારી સ્કિન કેવી છે, તમે અરીસામાં ઊભા રહો તો તમને તમારી સ્કિન ગમે છે? જો તમને તમારી સ્કિન છે એ ગમે છે અને એકદમ લીસી અને healthy સ્કિન છે તો તમારા શરીરની અંદર ફાઈબર, પાણી અને એ બધું સંતુલન પ્રોપર પ્રમાણમાં છે. પણ જો તમારી સ્કિનની અંદર ખાડા ખડિયા છે, બહુ ઓઇલી સ્કિન છે, તમને પિમ્પલ્સ થઈ જાય છે વારે વારે, તો એનો મતલબ એવો થયો કે તમારા શરીરની અંદર એનો મતલબ એવો થયો કે તમારા શરીરની અંદર ફાઈબરનું પ્રમાણ છે ને એ ઓછું જાય છે. તો તમે તમારા કોચના માર્ગદર્શન અનુસાર ફાઈબરનું પ્રમાણ છે એ વધારી શકો છો. અને ફાઈબર્સ જ્યારે આપણા શરીરની અંદર નથી જતું ત્યારે આપણે કફના ને એ બધા પણ પ્રોબ્લેમ્સ છે, રેસ્પિરેટરી ટ્રેક રિલેટેડ પ્રોબ્લેમ્સ પણ થઈ શકે છે. તો ઘણા બધા ફાઈબર્સનો રોલ છે એ બહુ જ મોટો છે આપણા શરીરની અંદર. તો આપણે ફાઈબર્સ છે એ લેવાની શરૂઆત છે એ કરવી જોઈએ. હવે શું ના ખાવું જોઈએ? તો શું ના ખાવું જોઈએ એની અંદર ચાય છે એ ના લેવી જોઈએ. બીજી વસ્તુ છે કે મેંદાવાળી આઈટમ ના ખાવી જોઈએ, બિસ્કિટ છે તો ના ખાવા જોઈએ. ભાખરીની વાત કરું તો ભાખરી છે એની અંદર તેલ અને મીઠું આવે છે તો એ પણ આપણે રાત્રે છે તો ના લેવું જોઈએ. પીઝા છે, સમોસા છે, બર્ગર છે, કોઈ પણ સ્વીટ છે, જંક ફૂડ છે, તો આ બધી જ આઈટમને આપણે શું કરવી જોઈએ? અવોઇડ કરવી જોઈએ. જો કોઈ પણ વસ્તુ છે ને ખાવાની ના નથી, આપણે મનુષ્યનો અવતાર એક જ વાર મળ્યો છે, બરોબર છે? પણ અવતાર મળ્યો છે ને તો એને છે ને સારે રસ્તે અને સારી રીતના જો આપણે જીવવું હોય ને તો આપણે આપણી હેબિટ્સ ઉપર ફોકસ કરવું ખૂબ જ જરૂરી છે. જો આપણે આપણા હેબિટ્સ પર ફોકસ ના કરીએ તો અત્યારે આપણે લોકો બધા સાંભળીએ જ છીએ વોટ્સઅપની અંદર ને ફેસબુકમાં ને અત્યારે સોશિયલ મીડિયાનું ટ્રેન્ડિંગ વધી ગયું છે, રાઈટ? તો આપને ખબર જ છે કે નાની ઉંમરની અંદર પણ એટેક એટેક ને એવું બધું આવી જતું હોય છે. તો એનું કારણ શું છે? આપણી અનહેલ્ધી Lifestyle, રાઈટ? તો આપણે આપણી આદતોની અંદર બદલાવ કરીશું તો આપણે જે કંઈ બી જીવવાના છીએ, આપણું જે કંઈ લખાઈને આવ્યું છે તો એ આપણે સારી રીતના આપણી લાઈફ છે ને એને એન્જોય કરી શકીએ.
હવે આપણે શું કરી કરી શકીએ? સારું એવું ફાઈબર્સ આપણા શરીરની અંદર જાય તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો કે પચાસ ટકા કાચું ફૂડ છે એ લેવું જોઈએ અને પચાસ ટકા છે તો અનાજ લેવું જોઈએ. સપોઝ કે આપણે રોટલી, પીઝા ને એવું બધું ખાવું છે તો આપણે રોટલીના પીઝા પણ બનાવી શકીએ. રોટલી છે તો એના ઉપર કોબીજ છે, કાકડી છે, કેપ્સિકમ, મરચું છે, તો આવું બધું આપણે એડ કરી અને રોટલીના પીઝા પણ બનાવી શકીએ. બાળકોને આપણે આપી શકીએ, રાઈટ? ઘણી વાર એવું થાય કે બાળકોને ચટપટું ને એવું બધું બહુ ફાવતું હોય, ખાવું બહુ જ ગમતું હોય, તો આપણે આ પ્રમાણે રોટલીના પીઝા પણ બનાવી શકીએ. બીજું આપણે શું બનાવી શકીએ કે જુવાર, બાજરી અને મકાઈને ભેગી કરી અને એની અંદર આપણે પાલક છે, મેથી છે, લસણની ચટણી છે, જો તમે લસણ યુઝ કરતા હોય તો તો આ પ્રમાણે આપણે છે તો થોડો થપથપાવી અને ટેસ્ટી રોટલો પણ બનાવી શકીએ, રાઈટ? અને એને આપણે દહીં સાથે પણ લઈ શકીએ, તો એ શું કહેવાય કે ટેસ્ટી આપણે ખાવાનું પણ મળી રહેશે અને આપણા શરીરની અંદર ફાઈબર્સ પણ જશે કે જેનાથી આપણું શુગરનું લેવલ છે એ મેન્ટેન થશે. પ્લસ છે તો રાગી ને એ બધું આપણે ખાઈ શકીએ, મખાના ખાઈ શકીએ, ઓટ્સ ખાઈ શકીએ, તો ઘણી બધી ઓટ્સની ખીચડી ખાઈ શકીએ. તો આવું ઘણું બધું પચાસ ટકા વેજીટેબલ્સ અને પચાસ ટકા રાઈસ સાથે પણ આપણે ખીચડી બનાવી શકીએ. આપણે પુલાવ બનાવીએ છીએ તો પુલાવની અંદર પણ પચાસ ટકા વેજીટેબલ્સ છે અને પચાસ ટકા રાઈસ, તો આ પ્રમાણે આપણે healthy પુલાવ છે એને પણ આપણે એન્જોય છે તો કરી શકીએ, રાઈટ? અને સૌથી બેસ્ટ વસ્તુ એ છે કે જો તમારું રિઝલ્ટ હજી તમારે જોઈએ છે એવું નથી આવ્યું તો શું કરવાનું? સવાર અને સાંજ એસએમએસ પ્રોગ્રામ છે એ ફોલો કરવાનો. જો આપણે શેક મિલ અને શેક પ્રોગ્રામ છે એને ફોલો કરીએ છીએ તો આપણું કોન્ફિડન્સ લેવલ છે એ વધી જાય છે અને આપણું રિઝલ્ટ છે ને વધારે બેસ્ટ આવે છે, રાઈટ? અને પાણીને ઘણા બધા લોકોની કમ્પ્લેન હોય છે કે અમે લોકો પાણી નથી પી શકતા, તો પાણીને આ પાણી કઈ રીતના પીવું એ પણ હું તમને બે મિનિટ ગાઈડ કરું કે પાણીના અલગ અલગ સોર્સિસ હોય છે. તો તમે વોર્મ વોટર પી શકો, પ્લસ નેચરલ આપણું માટલાનું પાણી છે એ પણ તમે પી શકો. આપણી કમ્યુનિટીની અંદર પણ વોટર કન્ટેન અને મિનરલ્સ કન્ટેન વાળા ઘણા બધા સપ્લિમેન્ટ્સ છે. એલો કોન્સન્ટ્રેટ છે, એચ ટ્વેન્ટી ફોર હાઇડ્રેટ છે, આપણું અફ્રેશ એનર્જી ડ્રિંક છે, સ્કિન બુસ્ટર છે, નાઇટ વર્ક્સ છે. તો આ અલગ અલગ સપ્લિમેન્ટ્સ પણ તમે યુઝ કરી અને વોટર છે એને એન્જોય કરી શકો છો. કોકોનટ વોટર છે એ પણ તમે પી શકો છો, રાઈટ? નેક્સ્ટ છે કે આપણે છે ને ફ્રૂટ્સ, જનરલી કાચું ફ્રૂટ્સ છે તો એ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. અને કારણ કે જો આપણે જ્યુસ બનાવીને લેવાની શરૂઆત કરીશું તો એની અંદર ફાઈબરની માત્રા છે એ ઘટી જશે અને અલ્ટિમેટલી એનું કોઈ રિઝલ્ટ છે આપને આવતું નથી. પછી આપણે આપણા કોચને એવું ગણાવતા હોઈએ છીએ, હું તો સવારથી સાંજ સુધી healthy હેબિટ્સને ફોલો કરું છું, રાઈટ? તો ઘણી બધી વાર આપણે આ નાની નાની મિસ્ટેકો પણ કરતા કરતા હોઈએ છીએ. અને I hope કે મેં તમને આજે ઘણું બધું છે તો બેઝિક Lifestyle વિશે ગાઈડ કર્યું છે. અને વધારે જો તમારે માર્ગદર્શન એવું બધું જોઈતું હોય તો તમારા કોચ છે એ પણ તમને ખૂબ સારી રીતના સપોર્ટ કરશે. એકદમ ઈઝી લેંગ્વેજની અંદર અને ઘરગથ્થુ ઉપચારથી પણ આપણે સારી રીતના કઈ રીતના આપણું પાચન તંત્ર સારું કરી શકીએ એના માટે મેં તમને સમજાવ્યું. લાસ્ટના હું પાંચ મુદ્દા શેર કરું તો સારી એવી ઊંઘ લેવી, છ થી સાત કલાકની ઊંઘ, બીજું કે ટેન્શનથી દૂર રહેવાનું, ત્રીજી વસ્તુ છે કે ખાવાની અંદર રાજા જેવો નાસ્તો અને રાણી જેવી ચાય અને સાથે સાથે કાચું એટલું સાચું, રાઈટ? અને ફ્રૂટ્સ જો આનું સેવન કરીએ છીએ તો આપણે આપણી આપણું health છે એને સારામાં સારું રાખી શકીએ છીએ. વીસ ટકા રોલ છે એ એક્સરસાઇઝનો પણ રોલ.
છે, કસરત કરો, થોડું વોક કરો, રાઈટ? ફોર થાઉઝન્ડ સ્ટેપ છે, ફાઈવ થાઉઝન્ડ સ્ટેપ છે, તો એ ચાલવાની શરૂઆત કરો. અને બધું જ કર્યા પછી આપણું જે મગજ છે, મગજ એના ઉપર એસી ટકા કામ કરવાનું છે. અને એ મગજને સારું રાખવા માટે આપણે કમ્પલસરી બુક રીડિંગ છે અથવા તો આપણે ભગવાનનું કોઈ પણ કરતા હોય, રાઈટ? આપણે જે પણ ભગવાન ઈશ્વરની અંદર, ખુદાની અંદર જે પણ માનીએ છીએ, તો એનું આપણે થોડું લિસન કરવું જોઈએ, થોડું ધાર્મિક ગ્રંથ છે એ વાંચવા વાંચી શકીએ આપણે, તો એનાથી છે તો આપણું મેન્ટલ health પણ ખૂબ સારું છે એ થાય છે. અને સવારની અંદર જો આપણે અફર્મેશન કરવાની શરૂઆત કરીશું, બે હાથ જોડી અને ઉઠતા વેત જ જો આપણે અફર્મેશન કરવાની શરૂઆત કરીએ કે હું healthy છું, મારું આખો પરિવાર healthy છે, હું ખૂબ જ ખુશ છું, તો જો આપણે આવી રીતના પોઝિટિવ અફર્મેશન બોલવાની શરૂઆત કરીશું તો આપણામાં પોઝિટિવ એનર્જી પણ આવશે, આપણે નેગેટિવ માઇન્ડ, આપણે નેગેટિવ વિચારોથી દૂર રહેશું અને આપણું આખો દિવસ છે ને એ એકદમ પોઝિટિવ અને સારા વાઇબ્સ વાળો જશે, રાઈટ? તો thank you, thank you so much. કંઈ વધારે કહેવાય ગયું હોય તો એક નાની બેન છે, નાની ડોટર છે કે કંઈ પણ નાની દીકરી છે એવું માની અને માફ કરી દેજો. પણ જે કંઈ બી શેર કર્યું છે અહીંયાથી એ બાય હાર્ટલી તમારી સાથે શેર કર્યું છે અને એકદમ નાની નાની હેબિટ્સ હતી, જો એ તમે ફોલો કરવાની શરૂઆત કરીશો અને ત્રણ મહિના સુધીનું કમિટમેન્ટ આપો છો તો તમારું result hundred and ten percentage આવવાની શરૂઆત થશે. તો જે ફેમિલી મેમ્બર્સ ઇન્ડિયાથી કનેક્ટ થયા છે એમને ગુડ નાઇટ, અને જે ફેમિલી મેમ્બર્સ ઇન્ટરનેશનલ કનેક્ટ થયા છે તો એમને have a nice time. અને જે ફેમિલી મેમ્બર્સનો ફર્સ્ટ દિવસ છે આજે આ ક્લાસ રિઝલ્ટ છે તો કઈ રીતના મેળવી શકો? ઓકે.